નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીના જુદા જુદા પાકો, જુદી જુદી સિઝન પ્રમાણેના અને એમાં કઈ કઈ જરૂરિયાત છે એની માહિતી આપતા હોઈએ છીએ. અને આપ સૌ મિત્રો આ માહિતીનો ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપયોગ પણ કરો છો અને એના સારા પરિણામો પણ દેખાઈ રહ્યા છે. આજે આજે આ વિડીયોની અંદર વાત કરવી છે એ વાત કરવી છે ઉનાળુ પાકોની, કારણ કે હવે શિયાળુ પાકોનો મધ્ય ભાગ અને ધીમે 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 શિયાળુ જ્યાં વહેલું વાવેતર કરેલું પાકો છે એ પાકોને તો લણણીનો સમય આવશે. ઘણા બધા મિત્રોએ શિયાળુ વાવેતર નહીં કર્યું હોય અથવા તો કપાસ કે અન્ય પાકો છે એની જગ્યાએ ઉનાળુ પાકોનું આયોજન કરવાનું છે. અને ઉનાળુ પાકની અંદર તેલીબિયા વર્ગનો ખૂબ અગત્યનો પાક કહી શકાય અને જ્યાં પાણીની સગવડ છે, જ્યાં પિયતની સગવડ છે, ત્યાં ઉનાળુ મગફળીનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં થતું હોય. ઘણા બધા મિત્રોના પ્રશ્નો પણ શરૂ થઈ ગયા છે કે ઉનાળુ મગફળીનું વાવેતર ક્યારે કરવું, કઈ જાતો વાવવી, વધારે ઉત્પાદન લેવા માટેની શું શું કાળજી લેવી. કારણ કે આ વર્ષે આપણે જોયું છે કે ચોમાસાની અંદર છેલ્લા જે વરસાદે ઘણું બધું નુકસાન પણ કર્યું છે અને એ નુકસાનને લીધે મને લાગે છે કે શિયાળુ ઋતુ પછી હવે ઉનાળુ ઋતુની અંદર મગફળીનું વાવેતર પણ વધશે અથવા જે મિત્રો રેગ્યુલર મગફળીનું વાવેતર કરે છે એને આ પ્રશ્નોના નિરાકરણ કાઢવા ખૂબ જરૂરી છે. અને મને લાગે છે કે એ વિષય ઉપર વિગતવાર વાત કરવી જોઈએ. તો આજે આ વિડીયોની અંદર મારે જે વાત કરવી છે એ ઉનાળુ મગફળીનું વાવેતર ક્યારે કરવું જોઈએ, યોગ્ય સમય કયો કહેવાય, કારણ કે તાપમાન, તારીખો, ભલામણો, વિસ્તાર વાઇઝ એ ખૂબ જરૂરી છે. તો મિત્રો, એક તો આ મુદ્દો અગત્યનો છે ને બીજું છે જમીન. જમીનની તૈયારી કઈ રીતના કરવી જોઈએ કે આ પ્રકારની જમીન આ પાકને અનુકૂળ આવતી હોય, કારણ કે ઘણી વખત આપણી જમીન જો એ પાકને અનુકૂળ જ નથી અને ગમે એટલી મહેનત કરશું, ખર્ચ કરશું, વળતર નહીં મળે. તો આ બે મુદ્દા ઉપર ઉનાળુ મગફળીની અંદર વાવેતરનો સમય અને કયા પ્રકારની જમીનની તૈયારી, તો આ બે મુદ્દા ઉપર વાત કરવી છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, સ્કીપ નહીં કરતા, સમજવાની કોશિશ કરજો. આ વિડીયો શરૂ કરવું પહેલાં આપ સર્વને ખાસ વિનંતી કે આપ ચેનલની અંદર નવા હો, હજી સુધી આજે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, ઘંટડીના બટન ઉપર ક્લિક કરો, ઓલ નોટિફિકેશન આવી જાય, તમને બધા જ મારા વિડીયો જે અલગ અલગ વિષયોના છે, અલગ અલગ પાકના છે, મળતા થઈ જાય, તમે એનો ઉપયોગ કરી અને ખેતીને ક્યાંક ને ક્યાંક સુધારવા માટેની દિશામાં આગળ વધીએ. તો મિત્રો, ઉનાળુ મગફળી મેં કીધું એમ તેલીબિયા વર્ગનો આ પાક છે, તેલીબિયાનો રાજા કહેવાય. આપણી કૃષિ યુનિવર્સિટીઓએ તારીખો ભલામણ જે ભલામણ કરી છે એમાં પહેલો હું ખાસ તમને ચોખવટ કરી દઉં, પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી, પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી ઉનાળુ મગફળી વાવેતર માટેનો યોગ્ય સમય કહેવાય. હવે આ તો તારીખો પ્રમાણે થઈ, ઘણી વખત શિયાળો લંબાતો હોય, ઋતુ શિફ્ટિંગ થતી હોય, તો થોડુંક આપણે બીજા મુદ્દામાં જો વિચારીએ તો એની અંદર તાપમાન ખૂબ અગત્યનું છે. જ્યારે એવું લાગે કે હવે શિયાળાની ધીમે ધીમે વિદાય છે અને શિયાળો ધીમે ધીમે પૂરો થવામાં છે, ઉનાળાની થોડીક ઝાંખી આપણને દેખાય અથવા તો દિવસ દરમિયાન તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસની આજુબાજુ, ત્રીસ બત્રીસ ડિગ્રી સેલ્સિયસની આજુબાજુ હોય ત્યારે સમજવાનું કે હવે વાવેતરનો સમય થઈ ગયો છે. તો આ બે મુદ્દા ખેડૂત મિત્રો તમારી દ્રષ્ટિએ તમારે એક તો નક્કી કરવાના હોય છે. એટલે થોડુંક મેં કીધું ને, વાવેતરનો સમય તારીખો પ્રમાણે કરતા થોડુંક તાપમાન પ્રમાણે પણ એને ઉનાળુ પાક માટે ખૂબ અગત્યનું છે. બીજું, આ જે તાપમાન છે એ તાપમાન ખાસ કરીને નોર્મલી ત્રીસ બત્રીસ ડિગ્રી સેલ્સિયસની આજુબાજુ જ્યારે આવતું હોય ત્યારે આપણે જો પાક વાવી દઈએ તો એનો ઉગાવો સારો મળે અને આપણે જે બિયારણ છે અથવા જે પાકની ખેતી પદ્ધતિ કરવા માંગીએ છીએ એ પાકનું યોગ્ય વળતર પણ મિત્રો કરી શકતા હોઈએ છીએ. બીજું કે આપણા ત્રણેય પ્રદેશો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત, ત્યાં મગફળીનું વાવેતર આમ તો ઉનાળામાં થતું હોય. ત્રણેય વિસ્તારો માટે અલગ અલગ રીતે જો ભલામણ જોઈએ તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં જાન્યુઆરીનું પ્રથમ પખવાડિયું એટલે પંદર જાન્યુઆરી આજુબાજુનો જે સમય છે એ સૌરાષ્ટ્ર વિસ્તારમાં ઉનાળુ મગફળી ખેડૂતો કરતા હોય તો એના માટે વાવેતરનો યોગ્ય સમય છે. મધ્ય ગુજરાત માટે જો જોઈએ તો જાન્યુઆરીનું ત્રીજું અઠવાડિયું એટલે કે લગભગ વીસ બાવીસ જાન્યુઆરી પછી મિત્રો જો મધ્ય ગુજરાતના ખેડૂતો વાવેતર કરે તો ખૂબ સારું રહે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે ખાસ કરીને જાન્યુઆરીનું જે બીજું અઠવાડિયું છે એટલે પંદર જાન્યુઆરી આજુબાજુના સમયમાં વાવેતર કરવામાં આવે તો મગફળીનું આ સમયે તાપમાન ખાસ જોઈને, હજી ફરી કહું છું તારીખો તો ઠીક છે પણ એની સાથે તાપમાનનો તાલમેલ, બંને વસ્તુ જ્યારે યોગ્ય રીતે થાય તો મિત્રો ખૂબ સારી રીતે આપણે વાવેતર એનું કરી શકતા હોઈએ ને આ પાકનું આયોજન આ દ્રષ્ટિએ તારીખ અને કહેવાય કે તાપમાન આ બંનેના કોમ્બિનેશનથી મિત્રો આપણે થોડુંક જોવાનું છે. આપણી કૃષિ યુનિવર્સિટીઓએ ઉનાળુ મગફળી માટેની જે આખી પદ્ધતિ એટલા માટે ભલામણ કરી છે કે ભાઈ પંદર જાન્યુઆરીએ વાવેતર થાય અને મોટા ભાગની ઉનાળુ જાતો જે છે એ જાતો ખાસ કરીને એકસો દસ દિવસની આજુબાજુ પાકતી જાતો છે, એટલે માની લો કે ચાર મહિના થાય તો એ ચોમાસું આપણું જો શરૂ થાય એ પહેલાં આપણે આ પાકની કાપણી થઈ જાય, આ પાકનું હાર્વેસ્ટિંગ થઈ જવું જોઈએ, આપણા ઘરમાં પાક આવી જવો જોઈએ તો જ આપણે વળતર મળશે. જેટલું મોડું વાવેતર થશે, મોડું હાર્વેસ્ટિંગ થશે, એટલું જ નુકસાન થવાની શક્યતા, કારણ કે ઘણી વખત હવે મે એન્ડની અંદર વરસાદ પણ આવી જતા હોય છે, ઘણી વખત વાતાવરણની પ્રતિકૂળ અસરો પણ વર્તાઈ રહી છે. તો એ દ્રષ્ટિએ આપ મિત્રો ખાસ કરીને વાવેતરનો જે સમય છે પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી યોગ્ય વાવેતરનો સમય છે. બીજું કે જમીન, ખાસ કે આની અંદર જમીન અને જમીનની તૈયારી ખૂબ મહત્વની હોય છે. કેવા પ્રકારની જમીનમાં વાવેતર કરવું જોઈએ? ઉનાળુ મગફળી જો મિત્રો વાવી હોય તો મધ્યમ કાળી જમીન, અને ખાસ કરીને એમાંય જો ગોરાડું જમીન હોય, ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોની જે ગોરાડું જમીન છે એની અંદર મેક્સિમમ ઉનાળુ મગફળી ઉત્પાદન આવશે. બીજું તમને ખાસિયત કહી દઉં, ચોમાસું મગફળી ઉનાળુ મગફળીમાં મોટો તફાવત એ છે કે ચોમાસું મગફળીની અંદર ઘણા બધા પરિબળો કુદરત આધારિત છે. વરસાદ વધારે પડવો, ઓછો પડવો, સમયાંતરે ભેજ મળવો ન પડવો, એટલે ઘણા બધા વરસાદ આધારિત વિસ્તારોમાં જે મગફળી વવાતી હોય એ સંપૂર્ણપણે કુદરત આધારિત.
ઉનાળુ મગફળીનું ચિત્ર ઉલટું છે. ઉનાળુ મગફળીની અંદર આપણા હાથમાં કમાન છે, આપણે ક્યારે પિયત આપવું, રોગ જીવાતના પ્રશ્નોનું યોગ્ય રીતે નિરાકરણ કરી શકશું. એટલે કહેવાય કે ઉનાળુ મગફળીની અંદર નિંદામણ નિયંત્રણ, યોગ્ય પ્રકારની આંતરખેડ, એટલે આ બધા જે ઓપરેશન છે એ ઉનાળુ મગફળીમાં કોઈ ડિસ્ટર્બન્સ ખાસ કરીને કુદરતનું રહેતું નથી. વરસાદ વધુ ઓછો, રોગ જીવાતના પ્રશ્નો, આ બધું જ મને લાગે કે બહુ યોગ્ય રીતે નિરાકરણ કરી શકાય. એટલા માટે ઉનાળુ મગફળીનું ચોમાસા મગફળી કરતાં પણ વધારે ઉત્પાદન આપણે સારી રીતે જો સારી જાતો યોગ્ય પદ્ધતિ કરીએ તો મળી શકે. એટલે મગફળીની ઉનાળુ મગફળીના વાવેતર માટે આ મધ્યમ કાળી અને ગોરાડુ જમીન છે સૌથી વધારે માફક આવતી હોય અને મગફળીનો સારા વૃદ્ધિ અને વિકાસ માટે ખાસ કરીને આપણે આગળનો પાક જે લીધો હોય એ પાકના જડિયા મૂળિયા વીણીને લઈએ, એને ખાસ કરીને જે ખેતરની અંદર આપણે જમીન તૈયાર કરવાની છે એમાં ઘણા બધા મિત્રો કરબથી રાપ મારીને, કળિયું અથવા તો દાંતી મારીને જમીન તૈયાર કરતા હોય તો યોગ્ય રીત છે. ખાસ કરીને બે વખત કળિયું મારી દઈએ અને પછી સમાર મારી અને જમીનને સમતળ કરવાની છે. બીજું એ પહેલાં જમીન આપણી પોચી અને ભરભરી રહેશે તો જ એની અંદર સૂયા બેસશે, કારણ કે આ ઉનાળુ મગફળીની અંદર પણ જો તમારી જમીનનું લેયર નીચેનો હાર્ડ હશે, કડક હશે તો સૂયા બેસવામાં પણ તકલીફ પડશે. એટલા માટે જમીન પોચી અને ભરભરી બનાવવાની છે. અને આપણું ઉનાળાની અંદર કારણ કે આપણે પિયત આપવાનું છે, ચોમાસામાં મેં કીધું ઉલટું ચિત્ર હતું, તો ઉનાળાની અંદર જે ક્યારા બનાવીએ એ સમતળ બનાવીએ, એટલે કે જે પાણીની યોગ્ય રીતે એનું વહન થાય, પાણી ભરાઈ ન રહે અને પાકને યોગ્ય વ્યવસ્થિત રીતે એનો ભેજ મળે એ રીતના ક્યારાની લંબાઈ, ક્યારા સમતળ બનાવવાના અને યોગ્ય માપના. ઘણી વખત બહુ લાંબા ક્યારા બનાવી નાખતા હોય તો પણ એની અંદર નુકસાન થતું હોય. તો ઉનાળુ મગફળી માટે આજ આ પ્રકારની જમીન અને જમીનની તૈયારી કર્યા પછીની આ એક યોગ્ય જો આયોજન કરવામાં આવે તો મને લાગે ઉનાળાની અંદર ખૂબ સારા ઉત્પાદન લઈ શકે. બીજું આમ મગફળીનું મેં કીધું એમ ત્રીસ બત્રીસ ડિગ્રી દિવસનું તાપમાન થાય ત્યારે વાવેતરની ભલામણ કરતા હોય, પરંતુ સામાન્ય રીતે મગફળી જ્યારે ત્રેવીસથી પચીસ ડિગ્રી ઉષ્ણતામાન થતું હોય ત્યારે ઉગી જતી હોય છે. એટલે એ સમય દરમિયાન જે પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરીના મધ્યકાળની અંદર જે વવાતી હોય છે અને એમાંય વહેલી પાકતી જાતો જ આની અંદર ઉનાળાની અંદર ખાસ કરીને મિત્રો વાવવાનો આગ્રહ રાખવો જોઈએ. એ જાતો વિશે પણ યોગ્ય રીતે હું તમને માર્ગદર્શન આપતો એક વિડીયો પણ આ અંદર મૂકીશ. આ પેલું પ્રાથમિક તૈયારી હતી, પ્રાથમિક વાત હતી, ક્યારે વાવવું, શું કરવું, આયોજન. હવે જ્યારે તમારે આ ટૂંક સમયની અંદર જ બિયારણનો પણ જરૂરી પડશે, કારણ કે કઈ વેરાયટી, ઘણા બધા મિત્રોના પ્રશ્નો આવવા મળ્યા છે કે કઈ જાત વાવવી, તો એની અંદર ખાસ કરીને ઉભળી જાતો ખૂબ અનુકૂળ આવતી હોય અને વહેલી પાકતી જાતો એના માટે યોગ્ય સમયાંતરે જો વાવવામાં આવે તો સારું ઉત્પાદન લઈ શકીએ. અને આ ખાસ કરીને જાતોનું પણ આપણે સવિસ્તારથી આગળના વિષયમાં વાત કરીશું. તો મિત્રો, આ જે બે મુદ્દા આજે લીધા આપણે, તો ઉનાળુ મગફળીનો યોગ્ય વાવેતરનો સમય, ઘણી વખત સમય બધા જ વાત કરી દે, તારીખો કહી દઈશ, પણ તાપમાન મેં જે કીધું, હા તમે માપી ન શકતા હોય પણ એટલી તો ખ્યાલ આવી જ જાય કે હવે ઠંડીની વિદાય છે, ગરમીનો પીરિયડ છે, દિવસ દરમિયાન તાપમાન પચીસ ડિગ્રીની ઉપર જ મોટાભાગે તડકોનો ગરમીનો સમય થઈ ગયો છે, રાત્રે પણ એટલી બધી ઠંડી નથી પડતી, તો એ ઠંડીની વિદાય છે અને એ વાવેતરનો ઉનાળુ ઋતુ માટેનો યોગ્ય સમય હોઈ શકે. તો એટલું આયોજન મિત્રો ખાસ કરશો તો ઉનાળુ મગફળીની અંદર ખૂબ સારું ઉત્પાદન, ગુણવત્તાવાળું ઉત્પાદન અને સારી કમાણી આ પાકની અંદરથી મિત્રો કરી શકાય, કારણ કે મગફળીની ઓલરેડી ડિમાન્ડ પણ રહે, અત્યારે સારી રીતે માર્કેટિંગ પણ કરી શકાય. ઘણા બધા મિત્રો એનું વેલ્યુ એડિશન કરીને તેલનો પણ વેપાર કરતા હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે પણ આ દિશાની અંદર વિચારતા થઈએ અને યોગ્ય રીતે ઉનાળુ મગફળીનું સારું વાવેતર અને સારું ઉત્પાદન થાય એવી આશા રાખીએ. જે મિત્રોને આયોજન કરવાનું છે એના માટે આ મિત્રો ખૂબ ઉપયોગી માહિતી થશે. આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા કોમેન્ટ બોક્સની અંદર, મારા નંબરની અંદર આ ફોન કોલ વોટ્સએપ કરશો, ટ્રાય કરશું વધારે વધારે આપણે આ પ્રશ્નોને સોલ્યુશન આવે ને આગળના સમયમાં સારી ખેતી કરી શકીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.